તો ભાઈ, આપણે આવી ગયા છે આજે એસઆર સિલેક્શનમાં થોડી ઘણી શોપિંગ કરવા. તો ચાલો, આપણે અંદર જઈને જોઈ ભાવ ભાવ શું છે અને કપડાં થોડાક જોઈ લઈએ.
આવો આવો ભાઈ, એસઆર સિલેક્શનમાં આપનું સ્વાગત છે. જો, ફોર વે લાઇક્રા માલ આવી ગયો છે, ફૂલ ફંકી હો, જબરજસ્ત ક્વોલિટી, માત્ર ને માત્ર પાંચસો નવ્વાણું માં એસઆર સિલેક્શનમાં જ મળે હો ભાઈ.
હા હા
જોઈ લ્યો, એક નંબર ક્વોલિટી હો બધી. એક રેટ માલ આવશે, ફૂલ સ્ટોક છે. પહેલા તે પહેલા એસઆર સિલેક્શનમાં માલ આવી ગયો છે જબરજસ્ત, જોઈ લ્યો બધી
તો ભાઈ, જોઈ લ્યો આપણા પેન્ટ ક્વોલિટી એટલે એક નંબર એમ બ્રાન્ડ કન્ડિશન.
બ્રાન્ડ વસ્તુ, બધો બ્રાન્ડ લોગોનો માલ આવશે, બરાબર? એસઆર સિલેક્શનમાં જામસર તળાવની બાજુમાં વર્ડુસર, પાંચસો નવ્વાણું માં
SR selection હો, પાંચસો નવ્વાણું માં ખાલી પેન્ટ. તમે બહાર માર્કેટમાં લેવા જાઓ તો તમને આ આઠ સાતસો આઠસો સિવાય મળે નહીં
એસઆર સિલેક્શનમાં માત્ર પાંચસો નવ્વાણું માં આ ટાઈપનું ફંકી પેન્ટ મળી જશે.
ફક્ત. અને માર્કેટમાં લેવા જાઓ તો તમને હજાર રૂપિયાની તો ખાલી પેન્ટ જ મળશે.
જુઓ,
અહીંયા તો ખાલી આપણે હજારમાં જોડી કમ્પ્લીટ થઈ જાય આખી.
જો બધો જબરજસ્ત અલગ અલગ બાર તેર કલર છે, બધી મસ્ત ક્વોલિટી છે, જોઈ લ્યો.
નવસો હજારમાં નવસો હજારમાં તો આપણે જોડી કમ્પ્લીટ થઈ જાય.
માત્ર નવસો નવ્વાણું માં જોડી બનાવી દેવામાં આવશે ફંકી પેન્ટની.
તમારે જો લેવી હોય તો એસઆર સિલેક્શનમાં આવી જાઓ. અમે તો જો લેવા આવી ગયા છે. હવે નવસો નવ્વાણુંમાં ખાલી જોડી કમ્પ્લીટ, આખી જોડી, શર્ટ, ટી શર્ટ જે જોઈ.
જોડે દેખાય પાંચસોમાં, ફક્ત પાંચસોમાં લીધું ખાલી. ફક્ત ચારસો નવ્વાણુંમાં.
તો સુરેશભાઈ, તમારું નામ સુરેશભાઈ જ ને?
બોલી જાઓ. હા,
તો તમને આ જોડીમાં તમને શું ફાયદો થયો?
ફાયદો એટલે મને ફક્ત ચારસો ને નવ્વાણું રૂપિયામાં મળી ગઈ જોડી. સારામાં સારી ઓફર છે અહીંયા એસઆર સિલેક્શનમાં.
આરામ હારી ઓફર.
આના જેવી ઓફર તમને આના જેવો સસ્તો માલ ક્યાંય નહીં જડે. અને સસ્તો અને સારો.
અને માર્કેટમાં તમે માર્કેટમાં લેવા જાઓ તો તમને અંદાજે કેટલામાં પડે?
આ આઠસો રૂપિયા નવસો આઠસો થી નવસો રૂપિયા સિવાય જડે જ નહીં.
તો આપણે SR selection સારામાં સારું ને?
સારામાં સારામાં સારું.
તો તમે જોઈ શકો છો આપણા સુરેશભાઈનો અનુભવ. સુરેશભાઈએ જો એક જોડી લઈ લીધી છે કમ્પ્લેટ.
કમ્પ્લેટ.
અને જો તમારે પણ લેવી હોય તો આવી જાઓ. એડ્રેસની વાત કરું તો જામસર તળાવની બાજુમાં SR selection, ગામ વર્ડુસર. તમારે લેવો હોય તો ફટાફટ આવી જાઓ એસઆર સિલેક્શનમાં વહેલા તે પહેલા.